મેં અહીં આ કાર્ડ નીચે ગોઠવેલા છે, બરાબર? એની પાછળ અંક લખેલા છે. હવે અહીંયા મેં ટેબલ ઉપર અંકો ગોઠવેલા છે. તમારે આમાંથી એક કાર્ડ ઉપાડવાનું અને એમાં જે અંક હોય એ અંક અહીંયા ટેબલ ઉપર તમારે એ અંક ઉપર તમારું કાર્ડ મૂકી દેવાનું છે, બરાબર? ચાલો, પહેલાં વિભૂતિબેન, ચાલો એક કાર્ડ ગમે એ ઉઠાવો. ચાલો, એમાં શું છે?
8 8.
8 8. સરસ. તો વિભૂતિબેને 8 8નું કાર્ડ હતું, એના ઉપર આમ 8નું કાર્ડ મૂકી દીધું. સરસ. ચાલો ધાર્મીબેન, શું છે? બોલવાનું, બોલવાનું.
બગડો.
બગડો. તો બે હોય ત્યાં મૂકવાનું, તારે ઊભી થવાનું. સરસ. જો, ચાલો વિરલબેન.
એકડો.
એકડો. તો આમાં બતાવવાનું નહીં, કોઈએ બીજાએ બતાવવાનું નહીં. સરસ, એક. ચાલો દેવભાઈ.
ચોગડે ચાર.
હા, તો ચોગડે ચાર હોય એના ઉપર મૂકો. ચાલો મિતેશ.
પાંચ પાંચ.
હે, કેટલા છે બોલતો?
પાછળ પાંચ.
પાછળે પાંચ છે તારી પાસે? જો જોઈ, પાછળ વાંદરાનું ચિત્ર છે. વાંદરા કેટલા છે ગણ જોઈ.
એક, બે, ત્રણ.
હા, તો કેટલા કહેવાય?
ત્રણ ત્રણ.
તો ગળે ત્રણ. તો ગળે ત્રણ ઉપર મૂકો. છે એમાં ક્યાંય? સરસ. ચાલો, હવે પાછા વિભૂતિબેન ઉપાડો એક કાર્ડ. કેટલા છે?
નવ.
9 વડે 9. સરસ, વિભૂતિબેને મૂકી દીધું. ચાલો ધાર્મીબેન.
10.
10. તો 10નું કાર્ડ ક્યાં? સરસ. ચાલો વિરલ, શું છે બોલો? શું છે? 5. તો 5 ક્યાં મૂકવાના? 5 ઉપર. ચાલો દેવ, શું છે બોલો? બોલવાનું છે. શું છે એ? કેટલા છે?
ચોગડે ત્રણ.
એ તગડે ત્રણ નથી.
ચોગડે.
તો આ આમ જોવાનું. જો આ રહ્યો, તગડે ત્રણ નથી. જો જોઈ, આ આમ તને તગડા જેવું લાગે છે? તો પછી આમ જો ને, શું છે?
આ પાછળ હું લખ્યું છે?
છ છત્રી.
હા, તો આને શું કહેવાય?
છ.
છ. તો છ ક્યાં? સરસ. ચાલો મિતેશ, બોલો.
પાંચ પાંચ.
પાછળો છે?
છ.
છ. છ તો હમણાં દેવે મૂક્યો. બોલો, કયો કાર્ડ છે વિભૂતિ આ?
7 અને 7.
ચાલો, મૂકી દો 7 અડે 7. સરસ. જો આ રીતે બધા બાળકોએ તમે જોયું ને, બધા બીજા બધા બેઠા છો તો બધાનો વારો છે. આ પાંચનો વારો આવ્યો, હવે ત્યાર પછી તમારા બધાનો વારો આ રીતે આવશે. તમે જોઈ લીધું કે કઈ રીતે કાર્ડ લેવાનું. હા, તે જોયું ને જીયાંશ? હા, બરાબર. બધાનો વારો એ રીતે આવવાનો છે.